અડાજણના એલપી સવાણી રોડની ઘટના યુવાન તેના જ મોપેડ ઉપર અપહરણ કરી માર મારી રોકડા રૂપિયા દસ લાખ મોપેડની લૂંટ અડાજણના મધુવન સર્કલ પાસેથી માસધારી લઈ ગયા રસ્તામાં બે સાથીદાર મોપેડ ઉપર પાછળ આવ્યા અને ગૌરવ પદ પર માર મારી લૂંટાયો ફૈઝાન જાલિયાવાલા સિટીલાઇટના જ્યુસ સેન્ટરનો માલિક મિત્રના કહેવાથી પાલનપુર જકાતનાકા સહિત બે સ્થળેથી પેમેન્ટ પેટે રોકડ લઈ નીકળ્યો હતો મિત્રના કહેવાથી પાલનપુર જકાતના કા સ્થિત એસબીઆઈ બેંક પાસે રૂપિયા દસ લાખનું પેમેન્ટ લેવા આવેલા સિટીલાઇટ ખાતે બિસ્મિલ્લા જ્યુસ સેન્ટરનો માલિકને માસધારી લૂંટારીએ દાગ ધમકી આપી તેના જ મોપેડ ઉપર અન્ય બે મોપેડ સવાર મિત્ર સાથે અપહરણ કરી ચાર થી પાંચ કિલોમીટર ફેરવ્યા ગૌરવ પાથ ઉપર બાગબાન સર્કલ પાસે લઈ જઈ માર મારી રોકડ અને મોપેડ લૂંટીને ભાગી જતા અઢાર પોલીસ દોડતી થઈ ગઈ છે

આ બંને આરોપીની આ ગુનામાં આજે અટક કરવામાં આવ્યા છે સંજુ જે છે એના કોઈ ગુના ઇતિહાસ નથી એમ પણ રાકેશ જે છે એ અગાઉ પ્રોહિબિશન ના ગુનામાં પકડાયેલો છે અને અડાજ ને પોસ્ટિંગ જેની પાસા કરવામાં આવેલી છે એટલે અગાઉ એ ત્યાં પાસા માં નડિયાદ જેલ માં જઈ આવેલો છે લૂંટની પાછળનું કારણ તો જો હાલમાં એક તપાસ ચાલુ છે લૂંટનો જે હેતુ જે છે ખરેખર એમ એ તો આર્થિક મૂળ તો એ પૈસા પડાવી લેવા માટે આરોપીઓ જે છે એ સર્કલ વાળા છે એટલે એનો ખ્યાલ હતો કે આ ફરિયાદી જે છે એ આ દસ લાખ રૂપિયા લઈ એની ડીકીમાં મૂકી અને જઈ રહ્યો છે Oh, mm -hmm.